તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Vadodara માં કાઉન્સિલર અને પીએસઆઈ વચ્ચે બોલાચાલી થઈ હતી. સીએમની સભામાં કાઉન્સિલર અને પીએસઆઈ વચ્ચે વિવાદ થયો હતો. વોર્ડ નંબર સાતના ભાજપના કાઉન્સિલર બંદીશ શાહ બાખડ્યા હતા. તો બંદોબસ્તમાં તૈનાત પીએસઆઈ સાથે તકરાર થઈ હતી. સ્ટેજ આગળથી ખસી જવા મુદ્દે બંને વચ્ચે તકરાર થઈ હતી. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, કાઉન્સિલર અને પીએસઆઈ વચ્ચે બોલાચાલીની ઘટના સામે આવી છે, શું વિગત છે?
જી ચોક્કસ. ગત રાત્રિએ જ્યારે વડોદરા ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજી પધાર્યા હતા, ત્યારે તેમની સભામાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા, ત્યારે કાઉન્સિલરો પણ ત્યાં આગળ હતા. આગલી પ્રથમ હરોળમાં કાઉન્સિલરોની બેઠકની વ્યવસ્થા કરાઈ હતી. દરમિયાન ક્યાંક ઉભા રહેવાના મુદ્દે આ જે પીએસઆઈ હતા એ બંદોબસ્તમાં ઉભા હતા, એમની સાથે ચકમક જરી હતી બેઠકના મુદ્દે, ઉભા રહેવાના મુદ્દે, અને પરિસ્થિતિ વણસી હતી એક તબક્કે અને ક્યાં બેસવું એ અંગે માથાકૂટ પણ થઈ હોવાની વાત છે. આ સમગ્ર ઘટનાના જે વિડીયો છે એ સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયા છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે. તો વોર્ડ નંબર સાતના ભાજપના કાઉન્સિલર બંદીશ શાહ બાખડ્યા હતા. બંદોબસ્તમાં તૈનાત પીએસઆઈ સાથે તેમણે તકરાર કરી હતી, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. સ્ટેજ આગળથી ખસી જવા મુદ્દે બંને વચ્ચે તકરાર થઈ હતી. Vadodara માં કાઉન્સિલર અને પીએસઆઈ વચ્ચે બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા.